નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, આજના આપણા આ એપિસોડમાં આપણે ચર્ચા કરીએ છીએ આપણા લસણના ઉપજના બજાર ભાવ અને બજાર ભાવની સ્થિતિમાં મુખ્ય બજારોમાં ફેરફાર કેવો છે, કેટલો છે, આવકો અને ભાવોને લઈને સાથે સાથે નિકાલની જે કાંઈ શક્યતાઓ હોય આપણા પોતાના બજારમાં કે વિદેશના બજારોમાં અને એના કારણે આગામી નજીકના સમયમાં ઊભી થનારી ભાવોમાં ફેરફારની શક્યતાઓ ઉપર જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે આપણે સૌથી પહેલા જે મુખ્ય બજારો છે ત્યાંના ભાવની સ્થિતિ જોઈ લઈએ તો મુખ્ય બજારો એટલે આપણા મધ્યપ્રદેશના બજારો અને ત્યાર પછી બીજા ક્રમે રાજસ્થાન અને હરિયાણાના બજારો. તો મુખ્ય બજારો જે કોઈ છે ત્યાં જે કાંઈ બજાર ભાવ શનિવારના દિવસ સુધીમાં જાણવા અને જોવા આપણને મળ્યા છે એ ભાવો છે લગભગ વીસ કિલોમાં બે હજાર રૂપિયાથી લઈ અને પચીસો રૂપિયા અને સારી ક્વોલિટીમાં પચીસો રૂપિયાથી લઈ અને સત્યાવીસો રૂપિયા સામે બિલકુલ મીડિયમ પ્રકારનો માલ છે તો એ ભાવ એ માલ વેચાઈ રહ્યો છે ત્યાં લગભગ પંદરસો રૂપિયાથી લઈ અને બે હજાર રૂપિયાની વચ્ચે. હવે આપણે ત્યાંની જે બજાર સ્થિતિ છે શનિવાર એટલે કે ગયા અઠવાડિયાના છેલ્લા દિવસ સુધીની, તો આપણે ત્યાં એકંદર આપણા ગોંડલના માર્કેટિંગ યાર્ડમાં છસો રૂપિયા વીસ કિલોના ભાવથી શરૂ થઈ અને એક હજાર રૂપિયા સુધી આપણો સારામાં સારો માલ વેચાય છે. હવે આ જે પરિસ્થિતિ છે અને બજાર ભાવમાં જે ફરક છે એ ફરકની ચર્ચા આપણે પાછળના દિવસોમાં પણ ખૂબ વિગતે કરી ગયા છીએ અને તેમ છતાં આજે એક સામાન્ય નજર એના ઉપર નાખીએ તો આપણે જે ભાવો મેળવી રહ્યા છીએ અને એની સામે મધ્યપ્રદેશ, રાજસ્થાન અને હરિયાણાના ખેડૂતો જે ભાવ મેળવી રહ્યા છે એમાં જે મુખ્ય ફરક પડે છે એ ફરક છે દેશની અંદર જે પ્રતિષ્ઠિત જાતિઓનું વાવેતર આ બધા વિસ્તારો કરે છે, આપણે એ જાતિઓનું વાવેતર નથી કરતા એટલે આપણા બજારમાં એ જાત આવતી નથી વેચાવા માટે કોઈ પણ ખેડૂત તરફથી. આપણે આપણું પરંપરાગત દેશી લસણ જે કાંઈ વાવીએ છીએ એ માલ આપણો બજારમાં આવે છે અને એની જે ભાવ સ્થિતિ છે એ આ પ્રમાણે છે અત્યારના દિવસોમાં આપણે ત્યાં પણ અને જે બજારો મુખ્ય બજારો છે ત્યાં પણ આ પ્રકારના માલની ભાવની સ્થિતિ આ જ પ્રમાણે છે. પણ એમાં જે ઉપરનો ભાવ મળી રહ્યો છે ખેડૂતોને બે હજાર રૂપિયાથી વધારે વીસ કિલોનો પચીસો સુધી અને પચીસો થી લઈ અને સત્યાવીસો કે અઠ્યાવીસો, કોઈ કોઈ ખેડૂતો ત્રણ હજાર રૂપિયા વીસ કિલોના પણ મેળવી રહ્યા છે. તો એ જે ભાવ એમને મળે છે એ એમની પ્રતિષ્ઠિત વાવેતરની જાત અને બીજા ક્રમે સમાન દરજ્જામાં માલની જે ગુણવત્તા હોય એ ગુણવત્તાને સારી રીતે ઉપસી આવે એવી તૈયારી સાથે બજારમાં માલને લઈને જવો. અને આ જે એમની પદ્ધતિ છે એ ખેડૂત તરીકેની કે સાઈઝ સપ્રમાણ બનાવવી, સાઈઝના રૂપમાં એક વર્ગ તૈયાર કરવો, સાથે સાથે એને બહુ સારી રીતે સાફ સફાઈ કરી અને બજારમાં પહોંચાડવું અને એના કારણે આ બે ત્રણ મુદ્દાઓને લઈને, એટલે કે એક પ્રતિષ્ઠિત જાતનું બિયારણ, બીજું સારામાં સારી સફાઈ અને ત્રીજું સાઈઝ પ્રમાણે બહુ ચોકસાઈ સાથેનું વર્ગીકરણ, અને એના કારણે એમને આપણા કરતા સારામાં સારા વધારે ભાવ મળી રહ્યા છે. પણ આપણને અત્યારે જે ભાવ મળી રહ્યા છે એ ભાવ હવે આગળના દિવસોમાં જળવાઈ રહે, સુધારો મળે કે એમાં ઘટાડાની સંભાવનાઓ છે કે કેમ? તો ઘટાડાની સંભાવનાઓ નજીકના દિવસોમાં ખાસ કોઈ દેખાતી નથી. બની રહેવાની સંભાવનાઓ સારામાં સારી છે કે ભાવમાં ઘટાડો કોઈ પણ પ્રકારનો ન આવે. વધારાની સંભાવના ઉપર આપણે નજર નાખીએ તો હવે પછીના દિવસોમાં બિયારણમાં જે કાંઈ આપણા તરફથી માલનો વેપાર થાય ખેડૂતો પાસેથી, એની અસર બજારમાં બની રહેશે બિયારણના વાવેતરના સમયગાળા સુધી, અને સાથે સાથે આ વર્ષમાં વાવેતર થયા પછી વાવેતરનો વિસ્તાર કેટલો ગયા વર્ષની સરખામણીમાં વધ્યો છે, ગયા વર્ષના ધોરણે બની રહ્યો છે કે ઘટ્યો છે, એના આધારે ત્યાર પછીના દિવસોમાં બજારમાં એની અસર જોવા મળી શકે છે. વાવેતર વિસ્તાર ઘટ્યો છે મોટા પ્રમાણમાં તો બજાર ત્યાર પછી સુધારા તરફ જઈ શકે છે અને ઠીક ઠીક સુધારા તરફ પણ જઈ શકે છે, કારણ કે વાવેતર પછી નવી સિઝનનો પાક તૈયાર થઈને આવે એ દરમિયાન વચ્ચેના ત્રણથી ચાર મહિના માટે બજારની જરૂરિયાતે વીતેલી સિઝનનો જે કાંઈ સંગ્રહિત પાક આપણી પાસે હોય એના જ આધારે ચલાવવાનું રહેતું હોય છે, અને તેથી એ સમયગાળા દરમિયાન વાવેતરના આંકડાઓના આધારે નીચા આંકડા રહે છે તો ભાવમાં સુધારાની શક્યતા સારી રીતે બને છે. આંકડાઓ ગયા વર્ષની સરખામણીમાં લગભગ જળવાઈ રહે છે તો ભાવોની સ્થિતિ જળવાઈ રહે છે, પણ વાવેતરના આંકડાઓમાં વધારો નજર સામે આવતો દેખાય બજારને તો બજારમાં સામાન્ય ઘટાડો પણ આવી શકે છે, પણ ઘટાડાની શક્યતાઓ એકંદર બહુ ઓછી છે. સાથે સાથે સારી ક્વોલિટીનો માલ વર્ષની એટલે કે આ સિઝનની શરૂઆતથી આપણે કહેતા રહ્યા છીએ કે લસણમાં આ વર્ષમાં સારી ક્વોલિટીનું ઉત્પાદન બહુ ઓછું છે અને ડિમાન્ડ સારી રીતે એની બની રહેલી છે. આજે પણ સારી ક્વોલિટીમાં ખૂબ સારા ભાવો મળી રહ્યા છે, આગામી સમયમાં પણ મળતા રહેશે. એટલે જે કોઈ ખેડૂતો પાસે આપણે ત્યાં પણ દેશી બિયારણ જે કાંઈ આપણી જાતો છે એમાં પણ સારો જેમની પાસે સંગ્રહિત માલ છે એમણે ચિંતા કરવાની કોઈ જરૂર નથી. સમય પ્રમાણે એમાં સુધારો અવશ્ય મળતો રહેશે મિત્રો. પણ આપણી પાસે જે સંગ્રહિત માલ છે એ માલને આ ત્રણ ચાર મુદ્દાઓને ધ્યાનમાં રાખી અને આપણે અત્યારના સમયમાં વેચવો કે આગામી સમયમાં પાંચ પંદર દિવસ કે મહિનો દિવસ હજી પણ સંગ્રહિત રાખવો, અથવા તો સંગ્રહિત જ છે એમાંથી કેટલોક માલ અત્યારે નિકાલ કરવો અને કેટલોક માલ સંગ્રહિત રાખવો, આ બધા નિર્ણયો આપણે આ બજારની જે કાંઈ અત્યારની સ્થિતિ છે અને આગામી સમયની સંભવિત સ્થિતિની જે આપણે ચર્ચા કરી રહ્યા છીએ એના પર બહુ વિગતે ઝીણવટપૂર્વક અભ્યાસ કરી અને પોતપોતાના ઉત્પાદન પર પોતે પોતાના વિવેક બુદ્ધિથી નિર્ણય કરે. મિત્રો, આજના દિવસે લસણના પાકની વર્તમાન સ્થિતિ અને આવનારા સમયમાં થનાર ફેરફારની શક્યતાઓની ચર્ચા જ્યારે કરીએ છીએ ત્યારે આપણા મહત્તમ ખેડૂતો સુધી આ ચર્ચા પહોંચે એને માટે આપ સૌના પ્રયાસોની અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.